Friends, welcome to my channel. આજે ઉપવાસમાં ખવાય એવી રાજગરા લોટમાંથી ફરાળી સુખડીની રેસીપી લઈને આવી છું, જે એક વખત બનાવી લઈએ તો મહિનો સુધી આ સુખડી તમે ફરાળમાં એન્જોય કરી શકો છો. જો તમને મારી આ ફરાળી સુખડીની રેસીપી ગમે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ બટનને પ્રેસ કરજો, જેથી મારી ચેનલ પર આવનારી નવી વાનગીની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. રેસીપીની શરૂઆતમાં ફર્સ્ટ ઓફ ઓલ હું બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તમને જાણ કરી દઉં. એના માટે આપણે એક બાઉલ રાજગરા લોટ લેવાનો છે, જે માર્કેટમાં અવેલેબલ હોય છે એ જ લોટ લેવાનો છે. એનાથી હાફ બાઉલ ઘી લેવાનું છે રૂમ ટેમ્પરેચરવાળું. એક બાઉલ ગોળ લેવાનો છે સમારેલો અને ગાર્નિશિંગ માટે પિસ્તા લેવાના છે. તો આટલા ચાર ઇન્ગ્રીડિયન્ટ છે, એકદમ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટથી આપણે ફરાળી સુખડી રેડી કરવાની છે. તો આપણે પેનમાં પહેલાં હાફ બાઉલ ઘી એડ કરીશું અને ઘીને સરસ ગરમ થવા દઈએ. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એક બાઉલ રાજગરા લોટ એડ કરવાનો છે અને એને લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકવાનો છે. ફર્સ્ટ પહેલાં તો આપણે બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈએ અને જો આપણને ઘીની જરૂરત જણાય તો આપણે જે સાઈડ કરેલું ઘી હતું એમાંથી એક ચમચી ઘી એડ કરી લેવાનું રહેશે. હવે અત્યારે મને ઘીની જરૂર જણાય છે એટલે હું આમાંથી અત્યારે એક ચમચી ઘી એડ કરું છું અને બધું ફરી સરસ મિક્સ કરી લઈએ. આપણે જોઈ શકીએ છીએ કે હવે ઘીનું લોટનું પ્રમાણ સરસ સરખું આવી ગયું છે. હવે આ રીતે કન્ટિન્યુ સ્ટર કરતા એને શેકવાનો છે. આપણે જ્યારે બી સુખડી બનાવતા હોઈએ ત્યારે લોટને ફાસ્ટ ફ્લેમ પર નથી શેકવાનો, નહીં તો લોટ કાચો રહી જશે પણ એનો કલર ડાર્ક થઈ જશે. એટલે એને લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આપણે સુખડીના લોટને સરસ શેકવાનો છે. આપણે જોઈ શકીએ છીએ કે ધીરે ધીરે આપણા લોટ શેકાતો જાય છે, એમ એમ હલકો થતો જાય છે અને એનો કલર ચેન્જ થતો જાય છે.
હવે લોટ એકદમ હલકો થઈ ગયો છે અને એનો લાઇટ પિંક કલર આવી ગયો છે. આપણે જોઈ શકીએ છીએ કે સરસ કેવો લોટ શેકાઈ ગયો છે. હવે સુખડીને સોફ્ટ કરવાનો secret ingredient few drops of milk add કરીશું અને બધી વસ્તુને સરસ મિક્સ કરી લેવાની છે. આપણે જોઈ શકીએ છીએ કેવો સરસ કલર આવી ગયો છે. હવે ફ્લેમ ઓફ કરી અને આપણે એમાં ગોળ એડ કરી દેવાનો છે. ફ્લેમ ચાલુ રાખીને ગોળ એડ નથી કરવાનો, તો ગોળનું પાણી છૂટશે તો એ રાજગરાનો શીરો બની જશે, સુખડી નહીં બને. એટલે ફ્લેમ ઓફ કરી આપણે એમાં ગોળ એડ કરવાનું છે. મિશ્રણ આપણું ગરમ જ હશે એટલે એમાં આપણો ગોળ સરસ મેલ્ટ થઈ જશે. અને જો તમે ઉપવાસમાં ગોળ ના ખાતા હોય તો આ સ્ટેજ પર તમે બુરુ ખાંડ બી એડ કરી શકો છો. હવે તમે જોઈ શકીએ છીએ કે સરસ બધું કમ્બાઈન થઈ ગયું છે. તો આ મિશ્રણને આપણે સાઈડ કરી અને આ રીતની પ્લેટને ઘીથી ગ્રીસ કરી લઈએ. હવે આપણે જે સુખડીનું મિશ્રણ બનાવ્યું હતું એ પ્લેટમાં લઈ આ રીતે સ્પેચ્યુલા, તબેતો કાં તો ફ્લેટ જે વાડકી આવે એની મદદથી આપણે એને બધી જગ્યાએથી ઇવન ફ્લેટ કરવાની છે. તમે જોઈ શકો છો કે મેં વચ્ચે અને બોર્ડર બધી વસ્તુ સરસ પ્રેસ કરી અને એને ફ્લેટ કરી દીધી છે. હવે આપણે ગાર્નિશિંગમાં પિસ્તા લઈ લીધા છે, એને બી એડ કરી દઈએ. તમે કાજુ બદામ બી ગાર્નિશિંગમાં એડ કરી શકો છો, ખસખસ એડ કરી શકો છો, ટોપરું એડ કરી શકો છો. હવે પિસ્તાને આપણે થોડા પ્રેસ કરી દઈએ કે જ્યારે બી આપણે ખાઈએ ત્યારે એ નીકળી ના જાય. હવે આપણે એને હાફ અવર રેસ્ટ આપી દઈએ. હાફ અવર બાદ આપણે એમાં કટ મૂકી દેવાના છે. આ રીતે અત્યારે હું એને સ્ક્વેર શેપમાં કટ આપી રહી છું. તમને જે શેપ ગમતો હોય એ શેપમાં તમે કટ કરી શકો છો. તો આપણી ટેસ્ટી એવી અને સોફ્ટ ફરાળી સુખડી રેડી થઈ ગઈ છે. તો તમારા ઘરે ફરાળી રેસીપી કઈ બને છે મને કોમેન્ટમાં જણાવજો. આવી બીજી રેસીપી સાથે ફરી મળીશ. આવજો, જય શ્રી કૃષ્ણ.